નમસ્કાર, સુદર્શન ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. હું છું માધુરી. ગુજરાતના રાજકારણમાં આજે હાઈ વોલ્ટેજ ડ્રામા જેવી જ ઘટના બની છે. મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા અને આપના ગોપાલ ઇટાલિયા આમને સામે આવી ગયા હતા. વરસાદમાં રોડ રસ્તાના પ્રશ્નને ઉકેલવાને બદલે અમૃતિયા અને ગોપાલ ઇટાલિયા ચેલેન્જ ચેલેન્જ રમી રહ્યા હતા. અમૃતિયાએ ગોપાલ ઇટાલિયાને મોરબીમાં જીતે તો 2 કરોડ આપું તેવી ચેલેન્જ આપી હતી. આજે કાંતિ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયાને ગાંધીનગર આવીને રાજીનામું આપવાનો પડકાર ફેંક્યો હતો. જે અંગે આજ સવારથી જ અમૃતિયાના કાર્યકર્તાઓ ભારે ઉત્સાહ સાથે સમર્થન કરી રહ્યા હતા. તો બીજી બાજુ આપના ગોપાલ ઇટાલિયાએ આજે આ અંગે કોઈ જ પ્રતિક્રિયા આપી નથી. ઉત્તર પ્રદેશના બરેલીના વતની IAS અધિકારી ગુજરાતમાં પોતાની કડક કાર્યવાહીને કારણે ચર્ચામાં આવ્યા છે. અર્પિત સાગર થોડા મહિના પહેલા જ મહીસાગર જિલ્લાના કલેક્ટર બન્યા છે. કલેક્ટર તરીકે તેમણે અમદાવાદ ગોધરા હાઈવે પર પડેલા ખાડાઓને લઈને NHAI અધિકારીને દંડ ફટકારીને ઝીરો ટોલરન્સની નીતિ અપનાવી. તેમણે આ કાર્યવાહી મહીસાગર રોડ સેફ્ટી કમિટી અંતર્ગત કરી છે. હાઈવે પર ખાડા હોવાને કારણે તેમણે 18 જૂનથી 7 જુલાઈ સુધી પ્રત્યેક દિવસ માટે 500 રૂપિયાનો દંડ ફટકાર્યો છે. આ પ્રકારની કાર્યવાહી કરનારા તેઓ રાજ્યના પહેલા IAS અધિકારી છે. ડિસેમ્બર 2024માં અર્પિત સાગરને સર્વશ્રેષ્ઠ જિલ્લા વિકાસ અધિકારીનો પણ પુરસ્કાર મળ્યો હતો. અમદાવાદના જમાલપુરમાં મનપાનું બુલડોઝર ફરી વળ્યું છે. જી હા, અમદાવાદના જમાલપુરમાં ગેરકાયદેસર બિલ્ડિંગ તોડી પાડવામાં આવ્યું છે. મળતી માહિતી મુજબ સલીમ જુમ્મા ખાન પઠાણ નામના શખ્સે એએમસી અને સ્થાનિકો સાથે છેતરપિંડી કરી હોવાની વાત સામે આવી છે. પહેલા બિલ્ડિંગની જગ્યાએ ઝૂંપડા હતા અને ઝૂંપડા સામે મકાનની લાલચ આપી ઝૂંપડા ખાલી કરાવ્યા હતા. ત્યારે ઝૂંપડા દૂર કરીને ગેરકાયદેસર બિલ્ડિંગ બનાવ્યું હતું. બિલ્ડિંગ તો બની ગયું અને લોકો રહેવા પણ આવી ગયા. ત્યારે આમાં 84 મકાનો ભાડે પણ આપવામાં આવ્યા હતા, પણ બિલ્ડિંગ ગેરકાયદેસર હોવાથી કોર્પોરેશન અને પોલીસની ટીમની હાજરીમાં આ મકાન તોડી પાડવામાં આવ્યું છે. Gujarat એટીએસે વધુ એક બોગસ હથિયાર લાયસન્સનું કૌભાંડ ઝડપી પાડ્યું છે, જેમાં યુપીમાંથી બોગસ હથિયાર લાયસન્સ આપવામાં આવતા હોવાની વાત સામે આવી છે. કૌભાંડમાં સંડોવાયેલા 7 આરોપીની Gujarat એટીએસે ધરપકડ કરી છે. હથિયાર કઈ રીતે આપવામાં આવતા હતા તે દિશા પોલીસે પૂછપરછનો દોર શરૂ કર્યો છે. યુપીમાંથી હથિયારના બોગસ લાયસન્સ ઇસ્યુ થયાનો પર્દોફાશ કર્યા બાદ Gujarat એટીએસે 7 આરોપીઓની ધરપકડ કરી હતી. આરોપીઓ પાસેથી એટીએસે 7 રિવોલ્વર, 261 જીવતા કારતૂસ જપ્ત કર્યા છે. આ મામલે વધુ જાણકારી માટે તપાસ હાથ ધરવામાં આવી છે. ગુજરાતના ગાંધીનગરમાં એક કરુણ ઘટના સામે આવી છે, જેમાં નર્મદા કેનાલમાં ઝવેરા પધરાવવા ગયેલા ડોક્ટરનો પગ લપસી જતા કેનાલમાં ડૂબવાથી મોત થયો છે.
આ ઘટના અંગે મળતી માહિતી મુજબ ગાંધીનગરના રહેવાસી ડોક્ટર નીરવકુમાર રવિન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ પીડિયાટ્રિશિયન હતા. તેમની પત્ની સિવિલ હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવે છે. તેમની 6 વર્ષની પુત્રીએ વ્રત કર્યું હતું અને તે વ્રત પૂર્ણ થતા ઝવેરા પધરાવવા માટે પિતા પુત્રી સવારના સમયે ગાંધીનગર નજીક આવેલી નર્મદા કેનાલ પર ગયા હતા, જ્યાં પુત્રીને કેનાલની પાળ પર ઊભી રાખીને તેઓ નીચે ઉતરવા જતા પગ લપસી ગયો હતો. તેમની પુત્રીએ બૂમાબૂમ કરતા આસપાસના સ્થાનિકો દોડી આવ્યા હતા, પણ માસૂમ દીકરીની સામે જ પિતાનું મોત થયું હતું. દીકરીએ પિતાને બચાવવા રિક્ષા ચાલકની મદદ માંગી હતી. આ ઘટના અંગે પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. રાજકોટમાં World STEM and Robotics Olympiad 2025ની રિજિયોનલ કક્ષાની સ્પર્ધા આત્મીય યુનિવર્સિટી ખાતે યોજાઈ હતી. આ સ્પર્ધામાં 8થી 16 વર્ષની ઉંમરની 74 ટીમોના 150થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં વિદ્યાર્થીઓએ રોબોટિક્સ અને સ્ટેમ આધારિત પ્રોડક્ટ્સ રજૂ કર્યા હતા, જેમાં અંતરિક્ષમાં રેડિયેશનથી રક્ષણ આપતા લેયરથી લઈને બલૂન કાર અને રોબો રેસ જેવી નવીન સર્જનાત્મક રજૂઆતો સામેલ હતી. આ સ્પર્ધા ભારતના 11 શહેરોમાં રિજિયોનલ રાઉન્ડના ભાગરૂપે યોજાઈ, જેમાં વિજેતાઓ અમદાવાદમાં નેશનલ રાઉન્ડ અને પછી ઇટલી તથા દુબઈમાં ઇન્ટરનેશનલ રાઉન્ડમાં ભાગ લેવાની તક મેળવશે. આ સ્પર્ધામાં વિદ્યાર્થીઓએ અનેક નવીન પ્રોડક્ટ્સ રજૂ કરી. એક નોંધપાત્ર પ્રોજેક્ટ હતો કોસ્મિક ગાર્ડિયન્સ, જેમાં વિદ્યાર્થીઓએ અંતરિક્ષમાં રેડિયેશનના જોખમથી અવકાશ યાત્રીઓને બચાવવા માટે ખાસ લેયરની રચના કરી હતી. વધુ સમાચાર માટે આપ જોતા રહો SUDARSHAN News.